જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ જય માતાજી દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સચાણા ગામના ઓડના તળાવની મા મેલડીમાં વિશે વાત કરીશું. અમદાવાદ જિલ્લાના વિરમગામ તાલુકાનું આ સચાણા ગામ છે. તે વિરમગામથી 12 કિલોમીટર અને અમદાવાદથી 45 કિલોમીટર દૂર પર આવેલું છે અને તે અમદાવાદ વિરમગામ હાઈવે ઉપર સચાણા ગામ આવેલું છે. આશરે ઘણા વર્ષો પહેલાંની આ વાત છે કે ઓડના કબીલાના ઘણા સમયથી અહીં આવીને વસવાટ કર્યો હતો. તે સમયે અહીં ચારે તરફ એક વિરાન વગડો હતો, એટલે ઓડના લોકોએ અહીં આવીને એક તળાવ બનાવીને વસવાટ કર્યો. તેમની સાથે તેમના બાપ દાદાની દેવી મા મેલડીને પણ લઈને આવ્યા હતા. તેથી આ તળાવને ઓડના તળાવ તરીકે પણ ઓળખાય છે. આમ ધીરે ધીરે વિકાસ થાય છે અને સચાણા ગામનો વિકાસ થાય છે. તે સમયે રજવાડામાં દાદુભા વાઘેલાનું રાજ ચાલતું હતું. દાદુભા વાઘેલા માતાજીના પરમ ભક્ત હતા, એટલે તે માતાજીની પરમ ભક્તિ કરતા હતા. એક સમયની વાત છે કે દાદુભા પોતાની ઘોડી ઉપર બેસીને સચાણા ગામની ધરતી પર ફરવા નીકળે છે. ત્યાં મા મેલડીમાનું નાનકડું સ્થાન હતું, ત્યાં આવીને વિસામો કરે છે. અને પછી દાદુભા રોજ મા મેલડીના સવાર સાંજ આવી ધૂપ દીપ કરી દર્શન કરવા આવવા લાગ્યા. મા મેલડીને કંઈક પરચા પૂરવા હશે, એટલે એમણે થયું કે મારા ભક્તને કોઈક અણધાર્યું આપી દઉં. હજુ એને ના આપ્યું તો મને આ ઓડની મા મેલડી ઓળખે કોણ? એવામાં આસોના નોરતા આવતા હતા, એટલે દાદુભાને થયું આ આસોના આરતા મારે કરવા છે અને મા મેલડીને થાય એટલી સેવા પૂજા કરવી છે. દાદુભા દર્શને આવતા એટલે તેમના દર્શન કરવા માટે ભાવિ ભક્તોને ચા પાણી કરવા માટે 1.5-2 લીટર દૂધ લાવતા. મા મેલડી આ રાજાની કસોટી કરવાનું વિચારે છે કે આ રાજાને મા મેલડી ઉપર કેટલી શ્રદ્ધા છે. મા મેલડી રાજાની કસોટી કરવાનું વિચારે છે. એ દિવસે મા મેલડીના હજારો ભક્તો દર્શન કરવા આવે છે. ત્યારે દાદુભા કહે છે કે હે મા મેલડી, આજે તારો જ આશરો છે અને તારે જ લાજ રાખવાની છે. અને મા મેલડી પહેલો પરચો પૂરે છે. 1.5-2 લીટરમાં હજારો ભક્તોને ચા પીવરાવે છે, તો પણ ચા ખૂટતો નથી. આવો પરચો જોઈ દાદુભાને મા મેલડી પર પૂરેપૂરો વિશ્વાસ આવી જાય છે. આમ સચાણા ગામની ચારે તરફ મા મેલડીનો ડંકો વાગે છે. એવામાં એવું બન્યું કે મારવાડથી એક મિયાણો મા મેલડીને પરચા જાણવા આવે છે કે દેવ કોને કહેવાય એવી તેને કોઈ ખબર નથી. મા મેલડી અહીંયા હાજર હાજર છે એમ વિચારતા વિચારતા મા મેલડીના સ્થાનકે આવે છે.
અને આજુબાજુ થૂંકવા લાગ્યો. મા મેલડીને થયું કે આને હું પરચો ના બતાવું તો મને ઓડના તલાવની મા મેલડી ઓળખે કોણ? એટલામાં દાદુભા આવી જાય છે અને આ બધું જુએ છે અને તેને કહ્યું કે આ માતાજીનું મંદિર છે તેમ કહી તેને મંદિરને પાછળના ભાગમાં લઈ જાય છે. ત્યાં તો મંદિરની પાછળથી મા મેલડી સવા વેતની નાગણી બનીને તે મિયાણાને કરડે છે અને તે ધરતી ઉપર ઢળી પડ્યો. ત્યારે દાદુભા કહે છે, હે મા, આને માફ કરી દે. હે મારા ઓડની દેવી, સોરું કસોરું થાય પણ માવતર કમાતર ના થાય માડી. એટલે મા મેલડી કહે છે કે હે દાદુભા, એ મિયાણાને મારા મંદિર પાસે લાવો. ત્યારે દાદુભા મિયાણાને મંદિર પાસે લઈ જાય છે તો તરત જ મિયાણો ભાનમાં આવી જાય છે અને તેનો ઝેર ઉતરી જાય છે. ત્યારે મિયાણો કહે છે કે વાહ મા મેલડી વાહ, હિન્દુ તો તને માનતા જ હતા, પણ આજથી મારા મુસલમાનો પણ તને માનશે. આમ દિવસો પસાર થાય છે અને દાદુભાને બે દીકરા હતા. એકનું નામ સતુભા અને બીજાનું નામ કાળુભા. તેઓ બંને મા મેલડીની ભક્તિ કરતા હતા. સતુભા મા મેલડીની રોજ સવારે ધૂપ દીપ અગરબત્તી કરતા હતા. ત્યાં તો સતુભા 5 તોલાની ફ્રેમમાં મા મેલડીનો સોનાનો ફોટો બનાવીને મૂકે છે, પણ કાળા માથાનો માનવી ભૂલ કરે છે. તેવામાં એક વ્યક્તિએ અડધી રાત્રે મા મેલડીનો ફોટો ચોરવાનો વિચાર કર્યો તો તે ફોટો ચોરીને ચાલતો ચાલતો સીમાડે આવે છે. ત્યાં તો મા મેલડી તેને આંખેથી આંધળો કરી દે છે. માનો ફોટો તેના હાથમાં છે અને તે આમથી તેમ આટા મારે છે, તેને કંઈ પણ દેખાતું નથી. તેવામાં પરોઢિયું થઈ જાય છે. ત્યારે સતુભા મા મેલડીના ધૂપદીપ કરવા ત્યાંથી પસાર થાય છે અને ચોરનો તેમને પેટો થાય છે. ત્યારે સતુભાએ પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો અને અહીં આમ તેમ આટા કેમ મારો છો? ચોરે જવાબ આપ્યો કે બાપા, મને આંખે કંઈ દેખાતું નથી અને મારાથી એક ભૂલ થઈ ગઈ છે. મેં ઓડના તળાવની મા મેલડીનો આ ફોટો ચોર્યો છે. અને પછી ગામના લોકો પણ ભેગા થઈ જાય છે અને ચોરને મા મેલડીના સ્થાનકે લઈ જાય છે. અને સતુભા પ્રાર્થના કરે છે કે હે મા, એની ભૂલ થઈ ગઈ, એને માફ કરી દે. સતુભાની ભક્તિ પર પ્રસન્ન થઈ મા મેલડી ચોરને દેખતો કરી દે છે. અને પછી મા મેલડી કહે છે કે હે સતુભા, મારો ફોટો અને તરવાલ તારા ઘરે લઈ જા અને તારા ઓરડામાં બેસાડજે. આમ સતુભા મા મેલડીને ઓરડામાં બેસાડે છે. સમય પસાર થતાં લીલાબાના સપનામાં આવીને કહ્યું કે હે દીકરી, હું ઓડના તળાવની મા મેલડી બોલું છું. મારો ફોટો ઓડના તળાવે લઈ જાજો. બસ એટલું જ કહેવા આવી છું.
પછી તો સવાર પડતા લીલાબા સતુબાની વાત કરે છે અને વાજતે ગાજતે મા મેલડીને ઓડના તળાવમાં લઈ જાય છે અને ત્યાં મંદિરમાં પધરામણી કરે છે. અને તે જગ્યાએ આજે મજબૂત અને વિશાળ મા મેલડીનું મંદિર બનાવવામાં આવ્યું છે. જય માતાજી.